બ્રહ્મ કલ્પના અંતમાં બ્રહ્માની રાત્રિરૂપ નૈમિત્તિક પ્રલય થયો. બ્રહ્માજીના મુખમાંથી નીકળેલા વેદોને હયગ્રીવ નામનો રાક્ષસ હરી ગયો. હયગ્રીવની આ ચેષ્ટા જોઈ ભગવાને મત્સ્યાવતાર ધારણ કર્યો. સત્યવ્રત રાજા કૃતમાલા નદીમાં તર્પણ કરતા હતા. જેના વ્રતમાં સત્ય છે એ સત્યવ્રત રાજા, જેમના વિચારોમાં, જેના કર્મમાં સત છે સત્યવ્રત. તર્પણ કરતા હતા. અંજલિમાં એક નાનકડી માછલી આવી. એ ગભરાયેલી માછલીને પોતાના કમંડલના જલમાં મૂકી લઈને ઘરે આવ્યા. સવારે જોયો તો એ માછલી કમંડલ કરતાં મોટી થઈ ગઈ. એક મોટા પાત્રમાં મૂકી, એ પાત્ર કરતાં પણ મોટો આકાર ધારણ કરી લીધો. માછલી શું છે? માછલી એ મનની વૃત્તિઓ છે અને આ મનની વૃત્તિને દરેક પાત્રો ઓછા પડે છે, ટૂંકા પડે છે. મોટા તળાવમાં મૂકી, અતિશય મોટી થઈ ગઈ. સમુદ્રમાં પધરાવ્યું, મહામત્સ્યનું રૂપ ધારણ કર્યું. સત્યવ્રત કે લાગે છે તમે કોઈ સામાન્ય મત્સ્ય નથી, લાગે છે આ પ્રભુનો કોઈ અવતાર છો અને આ રૂપ આપે કેમ ધારણ કર્યું જાણવા માગું છું. ભગવાને કહ્યું, આજથી સાતમા દિવસે પ્રલય થશે. સ્વર્ગલોક, પૃથ્વીલોક અને પાતાલલોક ત્રણેય લોકો પ્રલયના સમુદ્રમાં ડૂબી જશે. ત્યારે મારા દ્વારા પ્રેરાયેલી એક નૌકા હશે, એ નૌકામાં સપ્તર્ષિઓ અને ઉત્તમ ઔષધિ બીજ લઈ તમે બેસી જજો. એ નૌકા વાયુથી ડોલવા લાગશે. ત્યારે મહાનાગની સાથે, મારા સિંહ સાથે તમે નૌકાને બાંધી જશો. જ્યાં સુધી બ્રહ્માની રાત્રિ પ્રલય ચાલશે ત્યાં સુધી તમારી નાવને હું સમુદ્રમાં ફેરવીશ. સાતમે દિવસે આખું વાતાવરણ ભયંકર થયું. વાવાઝોડું ફૂંકાવા લાગ્યું, અગ્નિની જ્વાળાઓ ઉઠવા લાગી, અનરાધાર વરસાદ વરસવા લાગ્યો, સમુદ્ર એની મર્યાદા ઓળંગી, ત્રણેય લોકો પ્રલયના સમુદ્રમાં ડૂબવા લાગ્યા. એ સમયે ભગવાને મોકલેલી નૌકા આવી. સત્યવ્રત રાજા સપ્તર્ષિ ઉત્તમ ઔષધિ બીજ લઈ તેમાં બેઠા. એક લાખ યોજનની સોનેરી માછલીનું રૂપ ભગવાને લીધું. બોલીએ મત્સ્ય નારાયણ ભગવાન. દેવોએ સ્તુતિ કરી. અને જ્યાં સુધી પ્રલય ચાલ્યો ભગવાને એમને બ્રહ્મ જ્ઞાન આપ્યું છે. પ્રલય પૂરો થયો, બ્રહ્મા જાગ્યા ત્યારે વેદો ભગવાને પાછા બ્રહ્માજીને સુપ્રત કર્યા છે.